તો અંબાજીમાં યોજાનારા ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ થઈ રહી છે. 12મી સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી ચાલશે આ મેળો. મેળામાં આવતા ભક્તોની સુવિધા માટે અંબાજી મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. અંબાજીમાં થતા ભક્તોના ધસારાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. વહેલી સવારે 6 વાગે મંદિરના દ્વાર ખુલી જશે.
ભાદરવી પૂનમ આવે એટલે લોકોમાં થનગનાટ આવે કે માતાજીના પાસે જઈશું, ચાલતા જાય, કોઈ કોઈ રીતે જાય, કોઈ દંડવત કરતા આવે, પોતપોતાની રીતે એમ કે જે બાધા માનતાઓ રાખી હોય એ પ્રમાણે આવે છે. માતાજીનો દર્શનનો સમય સવારે 6થી તે 11:30 સુધી છે. 6 વાગે આરતી થશે, 6:30થી તે 11:30 સુધી દર્શન થશે અને પછી 12:30થી દર્શન થશે તો 5 વાગ્યા સુધી દર્શન થશે અને સાંજે 7 વાગે આરતી છે અને 7:30 સુધી આરતી થશે. પછી 7થી 7:30થી તે 12 વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. આ માતાજીની પાસે લોકો આવે એમ કે ભાઈ ભાદરવીમાં આવે એટલે નવરાત્રિ આવે છે એટલે માતાજીને આમંત્રણ આપવા આવે કે ભાઈ માં અમારા ત્યાં પધારજો, અમારા એરિયામાં પધારજો કે અમારા મહોલ્લામાં પધારજો કે અમારા જ્યાં આગળ જે અમે જ્યાં આગળ નવરાત્રિ કરીએ છીએ, કોઈ મંદિર પણ હોય એ પણ પોતાની પરંપરા પ્રમાણે માતાજીની ઉપાસના કરે. પર્વ ઉપાસનાનું પર્વ એ નવરાત્રિ છે, એટલા માટે લોકો આમંત્રણ આપવા આવે છે.
તો ભાદરવી પૂનમને લઈને શક્તિપીઠમાં જે તૈયારીઓ કરવામાં આવી છે, અંબાજીના દર્શનનો સમય શું રહેશે? તો સવારે આરતી 6થી 6:30 સુધીમાં થઈ જશે. સવારે દર્શન 6:30 વાગ્યાથી 11:30 વાગ્યા સુધી તેનો લાભ લઈ શકશો. બપોરના જે દર્શન છે તે 12:30થી સાંજના 5 વાગ્યા સુધી આપને તેનો લાભો મળશે. તો સાંજે આરતી સાંજના 7 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી થશે. સાંજે દર્શન માટે 7:30થી મોડી રાત સુધી એટલે 12 વાગ્યા સુધી આપ માતાજીના દર્શન કરી શકશો. તો આપ જુઓ, અંબાજીમાં જે સમય છે દર્શનનો તે ફેરફાર કરવામાં આવ્યો છે. તો મહીસાગર